નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ vadodara સંચાલિત ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરા ખાતે બાલવાડી રમોત્સવ ઝોન એકનો રમોત્સવનો પ્રારંભ થયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ vadodara સંચાલિત ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરા ખાતે બાલવાડી રમોત્સવ ઝોન એકનો રમોત્સવ પ્રારંભ થયો હતો. રમોત્સવનું ઉદ્ઘાટન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત પ્રિન્સિપાલ ગિરીશભાઈ, જ્યારે બપોરપાલીના પ્રિન્સિપાલ ગૌરાંગીબેન ઉપાધ્યાય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી શ્વેતાબેન પારગી તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો તથા ટીચરો હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં બાળકો પણ અને વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દીપ પ્રગટાવીને રમોત્સવ પ્રારંભ થયો હતો. મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખૂબ જ સરસ રમોત્સવનો પ્રારંભ થયો હતો. સાથે જ અલગ અલગ ગીતો પર વિદ્યાર્થીઓએ સરસ પરફોર્મન્સ પણ કર્યું હતું. નાના બાળકોથી લઈને મોટા વિદ્યાર્થીઓએ તથા વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ રીતે પરફોર્મન્સ કર્યું હતું. સાથે ચેરમેન, શાસનાધિકારી, પ્રિન્સિપાલોએ રમોત્સવમાં લીંબુ ચમચી પણ રમ્યા હતા. આ સાથે જ રમોત્સવનો લાભ લીધો હતો.
દર વર્ષે જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બાળ રમતોત્સવ ઉજવાતો હોય છે, આજે બાલવાડીના રમતોત્સવનું ત્રિદિવસનું આયોજનમાં શ્યામાપ્રસાદ મુખર્જી સ્કૂલમાં મારી સાથે ઉપસ્થિત શાસનાધિકારી, સમિતિના સભ્યો, એસએમસીના સભ્યો, તમામ શાળાના આચાર્ય, વાલીઓ વાલીઓ પણ હાજર રહ્યા હતા.
ત્યારબાદ.
તમે જોઈ શકો છો કે બાળકોમાં શિક્ષણની સાથે સાથે સર્વાંગી વિકાસ થાય એટલા માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કાયમ જ પ્રાધાન્ય આપતી હોય છે. સૂર્ય નમસ્કાર હોય, યોગાસન હોય, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ હોય, લંગડી હોય, પ્રાર્થના ગીત હોય, લીંબુ ચમચી હોય, દોડ હોય, એ તમામ પ્રકારની રમતો રમાડવામાં આવી રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કાયમ જ આશા રાખે છે કે બાળકોમાં શિક્ષણની સાથે બી પોતાનો સર્વાંગી વિકાસ થાય એના માટેના અમારા પ્રયત્નો રહે છે. હું આજે તમામ શાળાના આચાર્યો, શિક્ષકો અને શાસન અધિકારી, સમિતિના સભ્યોનો આભાર વ્યક્ત કરું છું કે બાળકોના વિકાસ માટે એ લોકો આ પ્રકારનું ધ્યાન આપીને દેશમાં આગળ પ્રવૃત્તિ કરે એના માટેનું ધ્યાન આપે છે.
આજના રમતોત્સવમાં અમારા ત્રણ ઝોન છે. ત્રણ ઝોનમાંથી આજે ઝોન એકનો બાલવાડી રમતોત્સવ છે. બાલવાડી રમતોત્સવમાં ભલે ગેમો બધી નાની નાની હોય, લીંબુ ચમચી હોય, કોથળા દોડ હોય, પણ બાળકો અત્યારથી જ શીખે અને ભવિષ્યમાં આગળ રમતા થાય એવી આશા રાખું છું.